આજરોજ પોરબંદરની સુભાષનગર ખાતે આવેલી જેટી ખાતે પોલીસનો એક બંદોબસ્ત રાખેલો હતો અને ત્યાં જેટી પર આવતા જતા વાહનોનું ચેકિંગ ને બધું શરૂ હતું. એ ચેકિંગને એવું શરૂ હતું એ સમયે ત્યાં બેરિકેડિંગ લગાવેલા હતા. સવારનો સમય હતો, તે સમયે ત્યાં એક ફોર વ્હીલ ગાડી આવી અને તેને આ બેરિકેડિંગ ધ્યાન પર ન આવતા એ તેની સાથે અથડાઈ ગઈ બેરિકેડની સાથે. બેરિકેડની સાથે અથડાતા તે બેરિકેડ જે છે ત્યાં ફરજ ઉપર હાજર અમારા પોરબંદરના કર્તવ્યનિષ્ઠ પીએસઆઈ એવા એજી પાડા ત્યાં હાજર હતા. તે બેરિકેડ તેઓના માથા પર લાગ્યું, જેના કારણે તેઓને ઇન્જુરી થઈ અને તે ઘટના સ્થળે બેભાન થઈ ગયા. ત્યારબાદ ત્યાં હાજર પર પોલીસના જવાનો તેમને લઈને અહીંયા ભાવસિંહજી હોસ્પિટલ ખાતે આવ્યા, જ્યાં તેઓની સારવાર શરૂ હતી અને સારવાર દરમિયાન તે દુઃખદ ઘટના બની છે, તેઓનું અવસાન થયેલ છે.